શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરાયું. પુણાગામ સ્થિત શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિત સલાડ શણગાર સ્પર્ધા, બિંદી શણગાર સ્પર્ધા, કેશ ગુફન જેવી સ્પર્ધાનું આયોજન કરાયું, જેમાં સૌપ્રથમ શરૂઆત પ્રાર્થનાથી થઈને આશરે આઠ વાગ્યે સ્પર્ધાની શરૂઆત થઈ. તેમાં પાંચથી નવ અને અગિયાર અને બારના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો. સૌપ્રથમ સ્પર્ધાની શરૂઆત અને સલાડ શણગાર સ્પર્ધા, બિંદી શણગાર સ્પર્ધા અને કેશ ગુફન કોમ્પિટિશનનું આયોજન કરાયું, જેમાં નિર્ણાયક તરીકે શાળાના શિક્ષિકા બહેન સ્નેહલ મેડમ, કૃષ્ણાબેન ખૂબ જ સારી રીતે નિર્ણાયકની ભૂમિકા ભજવી હતી ને બાળકોએ અલગ અલગ પ્રકારના શણગાર કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા અને બાળકોની આવી આવડત અને પરિશ્રમ જોઈને શાળાના આચાર્ય શ્રી બેના મેડમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા.
વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. આજ રોજ શારદા વિદ્યા મંદિર સંકુલમાં અલુણા નિર્મિતે સલાડ ડેકોરેશન સ્પર્ધા, કેશ ગુફન સ્પર્ધા અને બિંદી શણગારની સ્પર્ધા આજ રોજ યોજવામાં આવી છે. તેમાં આજ રોજ નિર્ણાયક તરીકે સ્નેહલ મેડમ અને કૃષ્ણાબેન ભૂમિકા ભજવી રહ્યા છે. તો આજ રોજ આજે આ સ્પર્ધાઓના વિચારો તેમની પાસેથી આપણે જાણીશું. સ્નેહલ મેડમ, કૃષ્ણાબેન, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી પાસેથી એક વિચાર જાણીશ કે આજ રોજ કઈ કઈ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં તમે તમારી જે નિર્ણાયક તરીકેની જે ભૂમિકા છે, તો એમાં તમે તમારી નિર્ણાયક તરીકેની ભૂમિકામાં તમે શું ધ્યાન રાખશો તે વિશે તમારા વિચારો જણાવશો.
હા, જો પહેલી વાત તો આજે ત્રણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે: સલાડ ડેકોરેશન, હેરસ્ટાઇલ સ્પર્ધા, કેશ અને બિંદી સ્પર્ધા. બિંદી સ્પર્ધાનો હેતુ એટલા માટે હતો કે અત્યારે પહેલાંના જમાનાની જે આપણે બિંદી કરતા હતા એ અત્યારના જનરેશનમાં ચાલી ગઈ છે. તો હાલની જે ન્યૂ જનરેશન છે તે ખબર પડે કે બિંદી કઈ રીતના નવી નવી રીતે કરવામાં આવે છે, બિંદીના કેટલા પ્રકાર છે, કઈ કઈ વસ્તુથી બિંદી કરી શકાય છે, જે ગર્લ્સ માટે ખૂબ જ જરૂરી છે, બિંદી શા માટે ઉપયોગી છે, એ બધી વસ્તુ જાણી શકે એ માટે. તો એમાં નિર્ણાયક તરીકે અમે એની સ્વચ્છતા જોશું કે એને કઈ રીતની ડિઝાઇન બનાવી છે, કઈ વસ્તુનો ઉપયોગ કરીને ડિઝાઇન બનાવે છે, કે ચંદનનો ઉપયોગ કરે છે, કોઈ કુમકુમનો ઉપયોગ કરીને બનાવે છે, કે કોઈ એના કંઈક અલગ અલગ જે આધુનિક ઢબ છે એના આધારે બનાવે છે. બીજી સ્પર્ધા છે હેરસ્ટાઇલ સ્પર્ધા. હેરસ્ટાઇલ કોમન થઈ ગઈ છે અત્યારે, બધા લોકોને એની વિશે ખબર હોવી જોઈએ. તો હાલમાં જે પોતાનો વ્યવસાય કરી શકે કે ભાઈ આગળ જતા એ પોતાના પગભર થઈ શકે ગર્લ્સ, એટલા માટે આ સ્પર્ધાનું આયોજન થયું છે. આ સ્પર્ધામાં ગર્લ્સને કઈ રીતે એની હેર, કોઈ પણ વ્યક્તિ છે તો એના વાળને કઈ રીતે કરવાનું, એના વાળમાં કઈ રીતે ન્યૂ કરી શકે, અથવા તો એના વાળને ગૂંચ કર્યા વગર અથવા તો જે વ્યક્તિને નાના અમથા વાળ છે એમાં પણ કઈ રીતના ન્યૂ લુક આપી શકે, જેથી કરીને તેનો ચહેરો સારો દેખાય, એનો એક પર્પઝ છે. અને સલાડ ડેકોરેશન, સલાડ ડેકોરેશનનો મુખ્ય પર્પઝ છે બાળકોને એ વસ્તુ જોઈને એને ખાવાનું મન થાય. અત્યારના જનરેશનમાં જે બાળકો છે એ સલાડ ખાવાનું જ ભૂલી ગયા છે. મતલબ એ લોકો પિઝા અને બર્ગરમાં વયા ગયા છે. તો જો એ સલાડ અલગ અલગ રીતે ડેકોરેટ કરીને એને આપવામાં આવે તો એને મજા આવે અને એ જોઈને એને એ વસ્તુ ખાવાની ઈચ્છા થાય તો એ હેલ્ધી રહે. આ બધા પર્પઝથી આ ત્રણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
સ્નેહલ મેડ,
આ જુદી જુદી સ્પર્ધાઓ છે, તો આ જુદી જુદી સ્પર્ધાઓનો મુખ્ય હેતુ છે જે બાળકોમાં રહેલો જે કૌશલ્ય છે એ કૌશલ્યને બહાર કાઢવા માટે આ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. બહેનો તો ભાગ લેતી જ હોય, પરંતુ મોટાભાગે છોકરાઓ ઓછા લેતા હોય, એના માટે સ્પેશિયલી સલાડ ડેકોરેશન રાખવામાં આવેલું છે, જેથી કરીને એ લોકોને કટિંગ કરતા આવડે, એની સાથે સાથે ઘરમાં મદદ કરે મમ્મીઓને, અને સાથે સાથે એ વસ્તુઓને જે શાકભાજી છે, પછી ફ્રૂટ છે, એ ફ્રૂટ્સોને એ ઓળખતા શીખે અને એક નવી પદ્ધતિ દ્વારા એ લોકો શણગારતા શીખે ઘરમાં. એ મુખ્ય હેતુઓ છે કે બાળકનો જે વિવિધ કૌશલ્યોનો સર્વાંગી વિકાસ થાય, તો એના માટે આ બધી જુદી જુદી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
તમારો ખૂબ ખૂબ આભાર. તમે આજની સ્પર્ધાના તમે તમારા મંતવ્ય જણાવ્યા તે બદલ તમારો હૃદયથી ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય હિન્દ.